સુરતમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત, રૂપિયાના બદલામાં લખાવી લેવાતી હતી મિલકત, કારીગરો પાસેથી પંદર ટકા વ્યાજ વસૂલતા. સુરતમાં વ્યાજખોરો સામે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. અલગ અલગ રીતે ગુનાઓ નોંધીને વ્યાજખોરોને દબોચી લેવામાં આવી રહ્યા છે, ત્યારે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રૂપિયાના બદલામાં વ્યાજ વસૂલ્યા બાદ પણ મિલકતો લખાવી લેવાની હોવાનું સામે આવતા પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. એસીપી ઝેડ આર દેસાઈએ કહ્યું કે આરોપીના ઘરમાંથી ચાર ફાઇલ મળી આવી છે. લોકોને પૈસા ચૂકવી દીધા હતા તેમ છતાં લોકોએ પૈસા ચૂકવી દીધા હતા તેમ છતાં તેમને મિલકતની ફાઇલ આપી નહોતી. વર્ષ બે હજાર આઠથી લઈ આજ દિન સુધીમાં એવી પણ ફાઇલ મળી આવી છે, જે માટે તેને નજીવી રકમમાં મિલકતના પોતાના હસ્તે કરાવી લીધું હતું. વ્યાજે લોકો પૈસા લઈ જાય તેવી સિસ્ટમ તેણે બનાવી હતી. જે લોકો હાઉસિંગ કીપનું કામ કરે છે તેઓએ જણાવ્યું હતું કે તેમણે નાનકડું પેમેન્ટ આપી વ્યાજના પૈસા પોતાની પાસે રાખી તેમના મજબૂરીના લાભ આરોપી લેતો હતો. આરોપી વિરુદ્ધ ચાર ગુના દાખલ કરવામાં આવેલ છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે દસથી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા. આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલો એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય, આમ છતાં ફાઇલ પરત કરેલ નથી. અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી લીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવેલી હતી. પોતે હાઉસકીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે, પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગરૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોઇટેશન કરતા હોય છે. જે હકીકત પોલીસના ધ્યાને આવતા બીજા ફરિયાદીનો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના તેઓના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.